ગોત્રી ઈએસઆઈ હોસ્પિટલ રોડ પર બની અકસ્માતની ઘટના દારૂના નશામાં પુરપાટ આવતા હોન્ડા અમેશ કારના ચાલકે એક્ટિવા રિક્ષા ટેમ્પો સહિતના ચાર જેટલા વાહનોને ને લીધા હતા અકસ્માતમાં એક્ટિવા પર જઈ રહેલ બે લોકો જીવરે રિક્ષા અને ચાલકને ઈજા પહોંચી છે જ્યારે ઘટના બાદ કારમાં બેઠેલ બંને યુવકે ભાગવાનો પ્રયાસ કર્યો પરંતુ એકઠા થયેલા લોકોએ તેમને પકડી પાડ્યા હતા બાદમાં રોષે ભરાયેલા લોકોએ કાર ચાલકને મેથીપાક ચખાડ્યો અને પોલીસને હવાલે કર્યા હતા કારની તપાસ કરતા અંદરથી ત્રણ બિયરના ટીમ મળી આવ્યા હતા અકસ્માતમાં કારના બોનેટનો કચ્ચે ઘાન વળી ગયો છે તો એક્ટિવાને પણ ભારે નુકસાન થયું છે રિક્ષા અને ટેમ્પો ચાલક સ્થળ પરથી નીકળી ગયા હતા કાર ચાલક કોઈની સાથે વાત કરતો હતો એ સમયે લોકોએ તેનો ફોન પણ જપ્ત કરી દીધો હતો આ સાથે કાર ચાલક નશામાં ધૂત હોવાનો પણ લોકોનો આક્ષેપ કરે ગોત્રી પોલીસે બંને યુવકની અટકાયત કરીને તપાસ કરતા બંને નશામાં હોવાનું સામે આવતા ડ્રિંક એન્ડ ડ્રાઈવ નો ગુનો નોંધ્યો છે બંને આરોપી બારોટ વ્રજ નરેન્દ્રભાઈ ઉંમર વર્ષ એકવીસ રહેવાસી નવનાથ સોસાયટી ગોત્રી વડોદરા અને કુમાવત વિજય શિશપાલ ઉમરવર સાડત્રીસ રહેવાસી યોગેશ્વર સોસાયટી મધર સ્કૂલની પાછળ ગોત્રી વડોદરા કાર ચાલક વિજય ટાઇલ્સ નો કોન્ટ્રાક્ટર છે અને કાર તેની માતાના નામે રજિસ્ટર છે બીજો આરોપી વ્રજ બારોટ મૂળ પેટલાદનો છે અને થોડા સમય પહેલા જ વડોદરામાં ભાડેથી રહેવા આવ્યો છે બંને નશાની હાલતમાં હોવાનું સામે આવતા બંનેની ગોત્રી પોલીસે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ નોંધી પૂછપરછ બાદ મેડિકલની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે